પરિવાર એકમાત્ર એવી જગ્યા છે જ્યાં આપણી બધી જ ખામીઓ સાથે આપણને સ્વીકારવામાં આવે છે. શબ્દનો ઉપયોગ ત્યારે જ કરો જ્યારે એ મૌન કરતા વધારે કિંમતી હોય. ચિંતા અને તણાવમાં માણસ ત્યારે જ રહેતો હોય જ્યારે એ પોતાના માટે થોડું અને બીજાના માટે વધારે જીવતો હોય. તમારા દુઃખને પોતાનું દુઃખ બનાવી લે એવા મિત્રો ભાગ્યશાળીને જ મળતા હોય છે. ગુસ્સાથી માણસનો સ્વભાવ જ નહીં, સમગ્ર ચરિત્ર અને જીવન વિકૃત થઈ જાય છે. ઉપરવાળો આપે એ જ તમારા માટે બેસ્ટ હોય છે, બાકી માંગીને મેળવેલી વસ્તુ હંમેશા હેરાન જ કરે છે. જિંદગી તમને એ નથી આપતી જે તમારે જોઈએ છે, પણ જિંદગી તમને એ આપે છે જેને તમે લાયક છો. જીવનમાં અમુક જ મિત્રો એવા મળે છે જે આપણી માટે ચપ્પલની જેમ ઘસાઈ જાય છે. જિંદગીમાં કોઈ વસ્તુનો અંત નથી હોતો, હંમેશા નવી શરૂઆત તમારી રાહ જોતી હોય છે. ભાવ ખાવાનો સ્વભાવ રાખવા કરતા ભાવ ભરેલો સ્વભાવ રાખશો તો વધારે ખુશ રહેશો.